નમસ્કાર. હવે આપણે જીરુના પાકમાં આવતા ફૂગજન્ય રોગ વિશે આજે વાત કરીશું અને એનું નિયંત્રણ કઈ રીતે લાવવું. જીરુનો પાક રહ્યો એ ખરેખર જે શિયાળાની અંદર એકદમ ઠંડા અને સૂકા વાતાવરણનો એકદમ આ એક શિયાળુ પાક છે. તો હાલની અંદર જો ખેડૂતને સૌથી વધુ જે આ જીરાનું કીધું કે ફૂગજન્ય રોગથી ખરેખર ખેડૂત લોકો રહ્યા એ જે આ રોગ રહ્યા એ રોગ વિશે હું તમને જણાવીશ. જેની અંદર છે જીરુની અંદર ખાસ કરીને ત્રણ રોગો મહત્ત્વના છે. તો એમાં કાળે શરમી, ભૂખી સારો અને લીલો સુકારો અને પીળિયો. તો આ ત્રણ રોગો રહ્યા. તો આ ત્રણ રોગો વિશે હું તમને વિસ્તારથી સમજાવીશ. જે ખાસ કરીને જે કહો તો કાળે શરમી, એટલે કાળે શરમી રહ્યું એ કાળે શરમી અલ્નેરિયા નામની ફૂગથી થતો રોગ છે. જે અલ્નેરિયા નામની ફૂગ આવે એનાથી આ કાળે શરમી આવે છે. એટલે એ આ રોગ રહ્યો એ મુખ્યત્વે જે 40થી 45 દિવસનું આપણું જીરું થાય, એટલે આમ જુઓ તો આ દોડવા આવે તો એ સમયની અંદર જે આ રોગ આવવાનો એટેક શરૂઆત થાય છે. તો શરૂઆતની અંદર જે પાંદડે હોય એની ટોચ ઉપર દેખાય છે, ત્યાર પછી એના થળીએ અને ધીરે ધીરે કરતાં આખા છોડ ઉપર જે કાળા શરમી બેસી જાય છે. અને જો આ રોગનું કોઈ નિયંત્રણ ન કરવામાં આવે તો 100% જે આપણો પાક રહ્યો એ નિષ્ફળ પણ જવાની શક્યતા રહેતી હોય છે. એટલે આ જે કાળી શરમી રહી એ કાળી શરમીની અંદર ખાસ કરીને આપણે ધ્યાન રાખવું જોઈએ. તો આવા પણ બનાવો બનેલા છે કે એ પવન વેગ હાલતો હોય છે, જે પવનની દિશા હોય એ તરફ હાલતો હોય કે સાંજે કાંઈ ન હોય અને સવાર થાય કે આખું ખેતર સાફ થઈ જાય એવું પણ બનતું હોય છે. તો કાળી શરમી માટેના પગલાં કયા લેવા? તો શરૂઆતમાં તો આપણે ઘણા બધા ફૂગજન્ય પાવડર ને એવું બધું છાંટતા હોય છે કે જેની અંદર કાર્બેજિયમ મેનકોજેબ છે, સાપ પાવડર છે, M45 છે, આવું બધું ઘણું બધું આપણે એનો છંટકાવ કરતા હોય છે. ત્યાર પછી જોવો તો એન્ટ્રાકોલ છે, આવું બધું જે સામાન્ય દવા આપણે પહેલાં શરૂઆતમાં છાંટતા કાળે શરમી માટે. તો હાલની અંદર પછી ધીરે ધીરે જે આપણે જમાનો સુધરે એની ઘોડે જે આ કાળે શરમી માટે થઈ અને આધુનિક તરીકે જટાયુ આવ્યું. જટાયુ પછી આપણે જોવો તો રેટિયો આવ્યો અને રેટિયા પછી જે અતિ આધુનિકની આધુનિક કહેવામાં આવે તો ગેલેલિયો. જે ગેલેલિયો દવા રહી એ 100% આપણે કયું કંટ્રોલમાં કોઈ પણ જીરાને લાવી શકે છે. એટલે આ બધી આપણે લીલા આપણે જે કાળી શરમીની વાત થઈ અને હવે પછી આપણે કરીશું જે લીલો સુકારો અને લીલો અને પીળો સુકારો. તો આ રોગ રહ્યો એ જે લીલો સુકારો રહ્યો એ ફ્યુઝેરિયમ નામની જે ફૂગ હોય એનાથી થતો આ રોગ છે. અને સામાન્ય રીતે જે કીધું કે આ એક પણ પાકમાં, જીરુના પાકમાં નથી, પણ આ ઘણા બધા પાકોની અંદર આવતું હોય છે. અને આ જે લીલો સુકારો રહ્યો એ વધારે પડતું પિયત કરતા હોય એની અંદર આવી શકે છે. ત્યાર પછી ગયા વર્ષે આપણે કોઈ જીરુની અંદર ફરીવાર પાક, એટલે એકની એક ખેતરની અંદર ફરીવાર પાક વાયો હોય એની અંદર આવે છે, અથવા જીરાની અંદર વધારે પડતું ઉરિયા નાખ્યું હોય તો પણ આ રોગ આવવાની શક્યતા રહેશે. ત્યાર પછી આની અંદર જુઓ કે એના લક્ષણો શું છે, તો કે શરૂઆતમાં જે કાળે ઓલી જે દાંડલી હોય એટલે કે પાંદડા હોય એ નમી જાય અને ત્યાર પછી આખો છોડવો નમી જાય અને ધીરે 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 આખા ઘૂમસે ઘૂમસે એ જીરું બેસવા મળે છે. તો આ એના લક્ષણો છે. પરંતુ જે હાલની અંદર જુઓ તો આની નિયંત્રણ માટે ઘણી બધી સંશોધન કર્યું, પણ આનું કોઈ એવું બધું નિયંત્રણ નથી. અને આનું નિયંત્રણ કયો તો અમુક જે હાલની અંદર જુઓ તો 80-90% આપણને ફાયદો મળે છે. જે યાઝોન નામની દવા છે જે યુનાઇટેડ કંપનીની એ, અને એક ધાનુકાનું એલિયટ છે, અને ધાનુકાનું એલિયટ છે એના દ્વારા આપણને જે લીલા સુકારાની અંદર ઘણી બધી રાહત મળે છે. એ સિવાયની ઘણી બધી દવા છે, થોડુંક ઓછું રિઝલ્ટ મળે છે. એટલે ધાનુકાનું અને જેનેટ અને યાઝોન નામનું દવા આવે છે જે યુનાઇટેડ કંપનીની છે, એનાથી આપણને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો આ થઈ લીલા સુકારીની વાત. ત્યાર પછી ભૂકી સારો રહ્યો તો એ વસ્તુ જે જીરાની અંદર જે અમુક 50થી 60 દિવસનું થાય તો એની અંદર આ ભૂકી સારો પણ જોવા મળે છે. અંતે આ ભૂકી સારો રહ્યો એ પણ એક જે ઉત્પાદનની અંદર હાલની અંદર જો તો 50થી 60%ની અંદર ઘટાડો લાવી શકે છે. તો એ ભૂકી સારો પણ એક પવનની જેમ જ આગળ વધે છે. તો એટલા માટે થઈ અને આ ત્રણે ત્રણ રોગની અંદર જે આ ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. અને આ ઉપરાંત જે માહિતી ઘણી બધી બાકી છે તો ફરી આપણે બીજા વિડીયોની અંદર પાછા.